એ ફૂલી, એક વાત કહું?
કેને?
એ મને ઇન્સ્ટાગ્રામમાં એક છોકરા હારે પ્રેમ થઈ ગયો છે, હું એને હારે ભાગીને જાઉં છું.
પણ એ આવશે ક્યારે?
એ હમણાં આવતો દેશે.
હાલ ભાગીને નથી જવાનું, બે જા.
તું કોણ છો?
લે મને નો ઓળખો?
ના રે.
ઇન્સ્ટાગ્રામમાં Video કોલમાં વાત કરવી કર્યો.
અરે અરે અરે, હવે જા. ઈ તો ઈ છોકરો છે ને, ઈ તો કેટલો ધોરો હશે.
એ હું જ છું. ઈ ફિલ્ટર લગાડી લગાડીને વાતું કરતો હતો એટલે ધોરો દેખાણો.
અરે અરે, માર રોયો. ઈ ઈ તું છો?
હા
છેતરપિંડો કેવો નીકળો, આમ જોતો ખરા ફૂલી. છ છ મહિના સુધી મારી હારે ઇન્સ્ટામાં ફિલ્ટર લગાડીને વાત કરતો તો.
તે પણ એમાં હું થયું? હવે તો બેહી જા.
એ તારી હારે કોણ આવે? તારિયા તારી હારે કોણ આવે?
એ એવું કરીમાં હું મારું ઘર મૂકીને આવ્યો છું.
હવે તારી હારે કોણ આવે? આમ વેતી નો થાય અહીંથી, ભાગ અહીંથી.
એ શું થયું?
આ કેવો છે મારો રોયો, ઇન્સ્ટાગ્રામમાં છ છ મહિના સુધી ફિલ્ટર લગાડી નકરો મારી હારે વાત કરતો તો અને નીકળો કાર્યો.
એ સોડી, ઇન્સ્ટાગ્રામ નો ભરોસો જ ન કરાય, એમાં તારા બાપ ફિલ્ટર કેવા આવે. એ બધું જવા દે, અને હું કેવો સૌ
તું હારો છો.
તમારી યાર બે જાય.
હાલ.
એ એવું ન કરતો હોય એટલે તું.
એ કરિયા છેતરવાન ધંધા કરે.
હા એને ભેગી ન જાતી. એ હું મારું ઘર ને બધું મૂકીને આવ્યો છું.
Bye bye.
એ જાનુ આવું કરીમાં. એ પાછી વી આય. કોક ને લઈને વહી જાય, મારે હું કરવું?
એ ભાઈ કારો વેસ
એટલે મારો માલ મને મૂકીને બીજા હારે ભાગીને વહી જાય.
કા પણ
એટલે ઇન્સ્ટાગ્રામમાં મેં એના સેટિંગ કર્યું હતું અને ફિલ્ટર લગાડી લગાડી Video કોલમાં વાત કરતો હતો, તે ધોરો હતો ને તે ગમી ગયો. અને હવે રિયલમાં જોઈને મને કાયડો કીધો ને મૂકીને વહી જાય.
એ તારું બાપ કાર્ય તોરિયાનું કાંઈ ન હોય, પૈસા હોય ને એટલે તોરીની લાઈન થાય. ઓલા વેસ્ટર્નની વાળાને તું ઓળખે ને? આ તારા બાપ અમેરિકન ભૂરી કેવી લઈને રખડતા હોય. આ તો માલ છે તો ભાઈ મોહમ્મદ હોય એવું છે ભાઈ, પૈસા કમા
પૈસા બનાય તું, પૈસા બનાય.
હવે મારા પૈસા ન કમાવા અને બીજો માલ ન પટાવો.
તો પૈસા થાય.
ગીરવી છે જાતો હોય એવું જ દેખાવાય તારું બાપ. હાલી નીકળ્યા હો.
બોલો કેવું થયું? મારો માલ કોક બીજા હારે ભાગીને વહી ગયો. હવે હું કરવું મારે? ઈ બધું આના લીધે જ થયું છે. આને જ મારી જિંદગીની પથારી ફેરવી નાખી. આને સળગાઈ દેવો ફોનને.
અરે કાઢુ, ઇન્સ્ટાગ્રામમાં Video ન બનાવો.
લ્યા ઇન્સ્ટાગ્રામે તો મારી જિંદગીની પથારી ફેરવી નાખી ને તારે Video બનાવવાની પડી છે હજી.
પણ શું થયું?
શું શું થયું? તે તો મોહણિયો નીકળ નીકળ, કોઈ દી ઇન્સ્ટાગ્રામની વાત ન કરતો મારી પાસે. ઉભાઈ ફોનને સળગાવી જ દઉં. જિંદગીની પથારી ફેરવી હોય ને તો ઇન્સ્ટાગ્રામે મારા ફોન વાપરું ને તો ઇન્સ્ટાગ્રામ નો વાપરું. બોલો કેવું કર્યું? મેં એની વાંહે લાખો રૂપિયા બગાડ્યા હતા અને કોક બીજા હારે ભાગીને વહી જાય. કોઈ દી એવું પ્રેમ ન કરું કોઈ હારે.